નમસ્કાર દર્શક મિત્રો મિત્રો દેશ અને વિદેશના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ભારત વિરુદ્ધ પાકિસ્તાન દ્વારા જે ઓપરેશન ચલાવવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે બે દિવસમાં પેટ્રોલપંપ બંધ થવાની અફવાઓએ જોર પકડ્યું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મિત્રો, સૌપ્રથમ પાકિસ્તાન દ્વારા ચલાવવામાં આવેલા ઓપરેશન વિશે વાત કરીએ તો પહેલગામ હુમલા પછી ભારતે પાકિસ્તાન અને પીઓકે સામે બદલો લેવા માટે ઓપરેશનસિંદૂર શરૂ કર્યું. તે જ સમયે પાકિસ્તાને હવે ભારત વિરુદ્ધ ઓપરેશન બુનિયાન ઉલ મરસૂસ શરૂ કર્યું છે. તેનું નામ કુરાનની એક શ્લોક પરથી લેવામાં આવ્યું છે, જેનો અર્થ અતૂટ દિવાલ થાય છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાકિસ્તાની સશસ્ત્ર દળોએ ઓપરેશન બુનિયાન ઉલ મરસૂસ હેઠળ સવારે બારથી લઈને વધુ ભારતીય શહેરો ઉપર હુમલો કર્યો છે. આ પહેલાં પાકિસ્તાને મોડી રાત્રે પીઓકે અને આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું. પાકિસ્તાને રાતોરાત ભારતના ત્રીસથી વધુ વિસ્તારોમાં ડ્રોન હુમલા કર્યા, જેને ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યા. આ વખતે પાકિસ્તાને પંજાબ, રાજસ્થાન અને હરિયાણાના રહેણાંક વિસ્તારોને પણ નિશાન બનાવવાનો નાપાક પ્રયાસ કર્યો હતો. તે જ સમયે સવારે નવી દિલ્હી, જમ્મુ, અમૃતસર, પઠાણકોટ અને જલંધર સહિત બારથી વધુ શહેરો ઉપર હુમલા કરવામાં આવ્યા. આ પહેલાં પાકિસ્તાને જમ્મુ પ્રદેશ ઉપર ભારે ગોળીબાર, મોર્ટાર અને તોપમારાથી હુમલો કર્યો હતો. જમ્મુના આરએસએસપુરામાં પાકિસ્તાની હુમલામાં એક નાગરિક ઘાયલ થયો છે. તે જ સમયે પંજાબના ફિરોઝપુરના રહેણાંક વિસ્તારમાં પણ પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાને કારણે એક ઘરમાં આગ લાગી ગઈ. આ હુમલામાં એક જ પરિવારના ત્રણ સભ્યો ઘાયલ થયા છે અને તેમને હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તે જ સમયે પાકિસ્તાને ભારત તરફથી મિસાઇલ હુમલો કરવાનો દાવો કર્યો છે. પાકિસ્તાની સેનાના પ્રવક્તાનો બફાટ. પાકિસ્તાને શનિવારે સવારે દાવો કર્યો હતો કે તેના ત્રણ એરબેઝને ભારતીય મિસાઇલો અને ડ્રોન દ્વારા નિશાન બનાવવામાં આવ્યા હતા. પાકિસ્તાની સેનાના પ્રવક્તાએ કહ્યું કે ભારતે તેમના ઉપર છ બેલેસ્ટિક મિસાઇલો છોડી છે. આ હુમલામાં રાવલપિંડીમાં નૂરખાન એરબેઝ, શોરકોટમાં રફીફી એરબેઝ અને મુરીદ એરબેઝને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ દરમિયાન પાકિસ્તાને નોટમ જારી કરીને પોતાનું હવા ક્ષેત્ર બંધ કરી દીધું છે.
પાકિસ્તાને પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કર્યું. પાકિસ્તાન એરપોર્ટ ઓથોરિટી એટલે કે પી ડબલ એ એક સૂચના જારી કરીને કહ્યું કે પાકિસ્તાન એરસ્પેસ સવારે ત્રણ ને પંદર વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધી તમામ પ્રકારના હવાઈ ટ્રાફિક માટે બંધ કરવામાં આવ્યું છે. પાકિસ્તાની સરકારી ન્યૂઝ ચેનલે અહેવાલો આપ્યા છે કે પાકિસ્તાની સેનાએ ભારતીય આક્રમણનો સામનો કરવા માટે ઓપરેશન બુનિયાન ઉલ મરસૂસ શરૂ કર્યું છે. પાકિસ્તાનના ઓપરેશન બુનિયાન ઉલ મરસૂસનું નામ કુરાનમાંથી લેવામાં આવ્યું છે. આનો અર્થ એક મજબૂત અને સંયુક્ત મોરચો હોત. મિત્રો, તે રાષ્ટ્રીય સુરક્ષાના રક્ષણમાં સેનાની એકતા, શક્તિ અને શિસ્તના સંદેશને પ્રતિબિંબિત કરે છે. તે જ સમયે પાકિસ્તાનનું કહેવું છે કે તેણે ઓપરેશન હેઠળ ભારતના પઠાણકોટ, ઉધમપુર અને શ્રીનગર ઠેકાણા ઉપર હુમલો કર્યો છે. જોકે ભારત દ્વારા આ વાતની કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પોરબંદરમાં ભારત પાકિસ્તાન સરહદી તણાવ વચ્ચે એક અફવા એવી ફેલાઈ રહી છે કે આગામી બે દિવસમાં પેટ્રોલ પંપ બંધ થઈ જશે. આ અફવાને કારણે શહેરના અનેક પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળી. લોકો પેનિકમાં મુંગાઈ ગયા અને પેટ્રોલ ભરવા માટે કલાકો સુધી રાહ જોઈ રહ્યા હતા. પોરબંદર વહીવટીતંત્રએ લોકોને શાંત રહેવા અને અફવાઓથી દૂર રહેવા માટે અપીલ કરી છે. તાજેતરમાં પોરબંદરમાં ભારત પાકિસ્તાન સરહદી તણાવના પગલે એક અફવા ફેલાઈ હતી, જેને કારણે કચ્છ અને પોરબંદર શહેરમાં પેટ્રોલ પંપ બંધ થયાનો ભય ફેલાયો હતો. આ અફવા પ્રમાણે આગામી બે દિવસમાં પેટ્રોલ પંપ બંધ થઈ જશે. આ અફવાને કારણે શહેરના અનેક પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળી. લોકો પેનિકમાં મુકાઈ ગયા અને પેટ્રોલ ભરવા માટે ઘણા સમય સુધી લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. પોરબંદર વહીવટીતંત્રએ તાત્કાલિક પગલાં લઈને લોકોને શાંત રહેવા અને અફવાઓમાં નહીં આવવા માટે અપીલ કરી હતી. તંત્ર દ્વારા સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમો દ્વારા અફવાઓને નકારી કાઢવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. પોલીસે પણ શહેરમાં પેટ્રોલિંગ વધારી દીધું હતું અને લોકોને ખાતરી આપી હતી કે પેટ્રોલની કોઈ કમી નથી.